હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to the Rinku's kitchen series. આજે આપણે બનાવવાના છીએ હોમમેડ સાબુ. આ સાબુ ઘરે ઇઝીલી બની રહે છે અને માર્કેટ કરતાં એકદમ સરસ ચોખ્ખો અને ઘરમાં રહેલ વસ્તુમાંથી જ આ સાબુ બની જાય છે. તો માર્કેટમાં સાબુનો જે બેઝ આવે એ સોપ બેઝ ઇઝીલી માર્કેટમાં મળી રહે છે. જો તમારી પાસે એ સોપ બેઝ ન હોય તો આ રીતે તમે પિયર્સનો કે સંતૂરનો કોઈપણ સોપ બેઝ તરીકે ઉપયોગમાં લઈ શકો છો. આ સાબુ ઘરે બનાવી અને પછી તમે 15 દિવસ જ ખાલી ઉપયોગ કરજો, તમારી સ્કિન એકદમ સરસ ગ્લો કરવા લાગશે, ખીલ પણ જતા રહેશે અને શરીર ઉપર કે કોઈ ચહેરા ઉપર ડાઘા હોય તો એ પણ ડાઘ પણ જતા રહેશે. તો એક વખત આ રીતે હોમમેડ આ સાબુ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં આપણે આ રીતે સાબુના કટકા લઈ લેશું અને આ કટકા કરવાથી સાબુ એકદમ ઇઝીલી ઓગળી જશે. શિયાળાની સિઝનમાં બધાની સ્કિન થોડી ફાટી જતી હોય છે, તો આ રીતે ઘરે બનાવી અને જો તમે સાબુનો ઉપયોગ કરશો તો તમારી સ્કિન એકદમ ગ્લો પણ કરશે અને સ્કિન ફાટશે પણ નહીં અને એકદમ સરસ ચમકતી સ્કિન થઈ જશે. તો એક વખત આ રીતે મારો આ હોમમેડ સાબુ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે સાબુના બધા કટકા કરી અને લઈ લીધા છે. તો હવે આપણે એક કઢાઈ લઈશું અને પાણી સરસ ગરમ થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો અહીંયા આપણું પાણી સરસ ઉકળી જાય પછી આપણે એની અંદર કોઈપણ કાચનું વાસણ લઈ લઈશું અને વાસણની અંદર આ રીતે સાબુના કટકા એડ કરી દેવાના છે. અને આ સાબુ ઘરે એકદમ ઇઝી રીતે અને એકદમ ચોખ્ખી વસ્તુથી આપણે ઘરે બનાવી શકીએ છીએ. અને આ સાબુ બનાવવાથી ઘણા બધા સ્કિનને ફાયદા પણ થાય છે. તો એક વખત મારી આ રેસીપી ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને આ હોમમેડ સાબુ તમને કેવો લાગ્યો એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણું સાબુનો બેઝ તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે જે અંદર Ingredients એડ કરવાના છીએ એ તૈયાર કરી લેશું. તો સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી દૂધ લીધું છે. અહીંયા દૂધ તમે ઠંડુ પણ લઈ શકો છો. હવે આપણે એની અંદર મૈસૂરનો લોટ એડ કરીશું. ઘણી વખત એવું થતું હોય છે કે આ બધા આપણે સ્કિનના જે પેક લગાવતા હોય છે એનો લગાવવાનો ટાઈમ નથી મળતો, પણ આ રીતે તમે સોપની અંદર જો બધું એડ કરી અને પછી નાહવામાં એનો ઉપયોગ કરશો તો તમારી સ્કિન એકદમ સરસ ચમકતી થશે અને સ્કિન ગ્લો પણ કરશે. હવે આપણે એની અંદર ઘરે જ એલોવેરા હતું એનો ઉપયોગ કર્યો છે. તમે બહાર એલોવેરા મળે એ પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે એની અંદર એક ચમચી olive oil ઉપયોગ કર્યો છે. હવે આપણે એની અંદર એક ચમચી કોપરેલ તેલ અને તલનું તેલ મિક્સ કરીને ઉપયોગમાં લીધો છે. આ રીતે બધું જ ઉપયોગમાં લઈ અને પછી તમે જો આ હોમમેડ સાબુ બનાવશો તો તમારી સ્કિન સરસ થઈ જશે. અને જો તમે આ સાબુ માત્ર 3થી 4 દિવસ વાપરશો એટલે તમારી સ્કિનમાં તમને ફેર દેખાશે. હવે આપણે એની અંદર વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. આ બધી વસ્તુ સ્કિન માટે એકદમ ઉપયોગી છે અને બહુ જ ફાયદાકારક છે. અહીંયા હું 2 કેપ્સ્યુલ વિટામિન ઈની એડ કરું છું અને આ વિટામિન ઈની કેપ્સ્યુલ માર્કેટમાં કે કોઈપણ મેડિકલમાં તમને ઇઝીલી મળી રહેશે. હવે આપણે આ બધું સરસ મિક્સ કરી લઈશું. અહીંયા મેં એલોવેરા ઘરનું એડ કર્યું છે એટલે પેસ્ટ બનાવવામાં થોડી વાર લાગશે, પણ ઘરમાં રહેલ વસ્તુમાંથી જો તમે આ હોમમેડ સાબુ બનાવશો તો એકદમ સરસ ચોખ્ખો અને શુદ્ધ આ સાબુ બનશે અને માર્કેટ કરતાં ઘણો સસ્તો આ સાબુ ઘરે બનીને તૈયાર થાય છે. હવે આપણે એની અંદર 1 ચમચી કોફી પાવડર એડ કરીશું. આ કોફી પાવડર છે એ સ્કિનમાં સ્ક્રબ તરીકે કામ કરે છે, એટલે જરૂરથી એડ કરજો. અને હવે આપણે એની અંદર ઓરેન્જના જે ઉપરની છાલ હોય એનો સૂકવીને પાવડર બનાવેલો છે, એ પણ ઘરે જ તમે ઇઝીલી બનાવી શકો છો. એ પણ આપણા શરીરમાં કે સ્કિન માટે એકદમ સ્ક્રબ તરીકે પણ કામ કરશે અને તમારી સ્કિન ગ્લો કરવાનું પણ કામ કરશે. તો હવે આપણે આ બધું સરસ મિક્સ કરી લઈશું અને જરૂર પડે તો તમે એની અંદર દૂધ પણ એડ કરી શકો છો. હવે આપણે એ પેસ્ટ સરસ તૈયાર કરી લઈશું અને પેસ્ટ બનાવવામાં જો તમને થોડી વાર લાગે તો તમે બ્લેન્ડરની મદદથી પણ આ રીતે સરસ સ્મૂધ પેસ્ટ બનાવીને તૈયાર કરી શકો છો, જેથી એમાં એક પણ લમ્સ પણ નહીં રહે અને આપણે જે લોટ એડ કર્યા છે એ બધું સરસ મિક્સ થઈ જશે. તો અહીંયા આપણી પેસ્ટ તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે વચ્ચે ચેક કરી લેવાનું છે કે આપણો સોપ બેઝ ક્યાં સુધી પહોંચ્યો છે. તો તમે જોઈ શકો છો હજુ થોડી વાર છે, માત્ર 10 મિનિટની અંદર જ આપણો આ સોપ બેઝ સરસ લિક્વિડ ફોર્મમાં આવી જશે. તો આ રીતે આપણે ચમચીની મદદથી સરસ ફેરવતા રહીશું એટલે એકદમ સરસ આપણા સોપ બેઝ રેડી થઈ જાય. તો હવે આપણે એની અંદર આ રીતે 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ પણ સ્કિન માટે બહુ જ ફાયદાકારક છે.
અને ઘરમાં આપણે આ બધી વસ્તુ અલગ અલગ રીતે કરવાનો ટાઈમ નથી મળતો, તો એક જ આ રીતે સ્મૂધ પેસ્ટ બનાવી અને આપણે સોપ બેઝની અંદર એડ કરશું એટલે સ્કિન માટે એકદમ સરસ આ બધી વસ્તુ ફાયદાકારક રહેશે. તો અહીંયા આપણી એકદમ સરસ પેસ્ટ બની ગઈ છે. અહીંયા મેં ટોટલ 2 વાટકી દૂધનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણે હવે જોઈ શકીએ છીએ આપણી એકદમ સરસ સોપ બેઝ લિક્વિડ ફોર્મમાં આવી ગયો છે. જો તમને લોકોને મારી આ હોમમેડ સાબુની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અહીંયા આપણું લિક્વિડ ફોર્મમાં સોપ બેઝ બનીને રેડી છે. હવે આપણે એની અંદર જે પેસ્ટ બનાવીને રાખી છે એ આપણે એડ કરી દઈશું. આપણું જે લિક્વિડવાળું સોપનો બેઝ છે એની જોડે આ પેસ્ટને સરસ મિક્સ કરવાની છે. 5 મિનિટ લાગશે, પણ તમારી જે પેસ્ટ તૈયાર થશે એકદમ સરસ લમ્સ વગરની હોવી જોઈએ. તો આ રીતે તમે હળવા હાથે હલાવતા જશો એટલે એકદમ સરસ સ્મૂધ પેસ્ટ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણો આ રીતે હોમમેડ સાબુ તૈયાર થઈ જશે. તમને લોકોને મારી આ હોમમેડ સાબુની રેસીપી પસંદ આવી હોય તો રિંકુસ કિચન સિરીઝને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અહીંયા આપણું જે લિક્વિડ ફોર્મ છે એ ગરમ હોય ત્યારે જ આપણે એની અંદર પેસ્ટ એડ કરી દેવાની છે. તમે જોઈ શકો છો માત્ર 2 જ મિનિટની અંદર આપણી આ પેસ્ટ એકદમ સરસ સાબુ જોડે મિક્સ થઈ ગઈ છે. તો માત્ર ઘરમાં રહેલ વસ્તુમાંથી જ આપણે આ સોપ બેઝ તૈયાર કરીશું અને આ સોપ બેઝને બનતા માત્ર ખાલી 8થી 10 જ કલાક લાગશે. અને આ સોપ તમે માત્ર એક વીક વાપરી જોજો, તમારા સ્કિનમાં જરૂરથી તમને ફેર જણાશે અને એકદમ સરસ સ્કિન પણ ગ્લો કરશે અને શરીર ઉપર જે ડાઘ હોય એ પણ જતા રહેશે અને ખીલની સમસ્યા હોય તો એ પણ ઓછી થઈ જશે. તો અહીંયા આપણું સ્મૂધ એકદમ સરસ પેસ્ટ બનીને રેડી છે. અહીંયા તમે પેસ્ટ તમારી ઠીક હોય તો તમે એની અંદર દૂધ પણ એડ કરી શકો છો. માત્ર 2 કે 3 ચમચી દૂધ એડ કરશો એટલે એકદમ સરસ લિક્વિડ ફોર્મમાં આપણો આ સોપ બેઝ બની જશે. તો અહીંયા આપણું સરસ એકદમ બધું મિક્સ થઈ ગયું છે અને એની અંદર કોઈ પણ લમ્સ ના રહેવા જોઈએ એ રીતે મિક્સ કરવાનું છે.
અને શિયાળાની અંદર તો આ સાબુ ઘરે બનાવીને જરૂરથી વાપરવો જોઈએ અને આ સાબુ બાળકો માટે પણ બહુ જ ફાયદાકારક છે. તો હવે આપણે આ સાબુને રેસ્ટ આપવા માટે રાખી દઈશું. અહીંયા હું પ્લાસ્ટિકના વાસણમાં આ સાબુને તૈયાર કરીશ. તમારી પાસે જો સિલિકોનના મોલ્ડ હોય તો તમે એની ઉપર પણ એડ કરી શકો છો. તો અહીંયા હું આ રીતે આપણી પાસે ઘરમાં જે પ્લાસ્ટિકના ડબ્બા હોય એની અંદર આ રીતે હું સાબુનું જે આપણે બેઝ તૈયાર કર્યો છે એની અંદર આપણે એડ કરી દઈશું. તો અહીંયા મેં ટોટલ 2 સાબુ લીધા હતા, એમાંથી આપણે આ રીતે 5 સાબુ બનાવીને રેડી કરીશું. તો આ રીતે આપણે થોડું થોડું લિક્વિડ બધા જ મોલ્ડની અંદર એડ કરી દઈશું અને આ પ્લાસ્ટિકની ઉપર આપણે તેલ લગાવીશું તો ઇઝીલી આપણો સાબુ બહાર આવી જશે. અને અહીંયા મેં તેલ નથી લગાવ્યું તો પણ 8થી 10 કલાકની અંદર આપણો સાબુ બનીને રેડી થઈ જશે. તમારા ઘરમાં આ હોમમેડ સાબુ કઈ રીતે બને છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી આ હોમમેડ સાબુની રેસીપી કેવી લાગી એ પણ મને જરૂરથી જણાવજો અને એક વખત આ રીતે ઘરે હોમમેડ સાબુ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. બધાના ઘરમાં પ્રોબ્લેમ હોય છે, શિયાળામાં સ્કીન ફાટી જતી હોય છે, બાળકો પણ આ બધી વસ્તુ ઘરે આપને લગાવવા નથી દેતા, પણ આ રીતે તમે સાબુમાં ઉપયોગમાં લઈ બાળકોને નહાવામાં ઉપયોગમાં દેશો તો બાળકોની સ્કીન પણ એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને સ્કીન ગ્લો પણ કરશે. ચહેરા પર પિમ્પલ્સના ડાઘ હશે, પછી બ્લેકહેડ હશે, એ બધું જ દૂર થઈ જશે. તો એક વખત ઘરે આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો અહીંયા આપણે સાબુ બધો જ આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી લીધો છે. તમે સ્ટીલના વાટકીમાં પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ તમારે એની ઉપર તેલ લગાવવું પડશે એટલે ઇઝીલી બહાર આવી જશે. તો અહીંયા આપણો બધો જ સાબુ આપણે ભરી લીધો છે. હવે આપણે એને 8થી 10 કલાક માટે રેસ્ટ આપવાનો છે, એટલે ઇઝીલી આપણો સાબુ બહાર આવી જશે અને એકદમ સરસ આપણો સાબુ બનીને રેડી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો સાબુ આ રીતે સાઈડમાંથી છૂટો થઈ જશે. 8થી 10 કલાકની અંદર આ રીતે સાબુ સાઈડમાંથી સરસ છૂટો થઈ જશે અને આ રીતે તમે ઉપરથી ટેપ કરશો એટલે સાબુ નીચે આવી જશે.
તો આ રીતે આપણે બધો જ સાબુ મોલ્ડમાંથી બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો ઇઝીલી આપણો સાબુ બહાર નીકળી જાય છે. તો આ રીતે બધો જ સાબુ આપણે પ્લાસ્ટિકના ડબ્બામાંથી બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો સાબુ બન્યો છે અને એકદમ ઘરમાં રહેલ વસ્તુમાંથી આપણે આ સાબુ બનાવ્યો છે. તમને લોકોને મારી આ સાબુની રીત ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેમિલી એન્ડ ફ્રેન્ડ જોડે શેર કરી દેજો, જેથી શિયાળામાં બધાને ઉપયોગમાં આવે એવી આ રીત છે. સાબુ ઘરે એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ઘરે આ રીતે એક વખત સાબુ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને ફેમિલી એન્ડ ફ્રેન્ડ જોડે શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવી જ રેસીપી સાથે. આવજો.